banaskantha માં ગેનીબેનની ભવ્ય જીત. આજરોજ લોકસભાની ચૂંટણીના રિઝલ્ટ આવી ચૂક્યા છે, ત્યારે બનાસકાંઠામાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની ભવ્ય જીત થઈ છે. ગેનીબેનની ભવ્ય જીતને લઈ સમર્થકો દ્વારા ગેનીબેન સાથે ભવ્ય વિજય સરઘસ કાઢવામાં આવ્યું હતું. ગેનીબેનના સમર્થકો દ્વારા ફૂલ હાર પહેરાવવામાં આવ્યા હતા. આ સાથે સમર્થકોએ કોંગ્રેસના ઝંડા સાથે ભવ્ય રેલી કાઢી હતી. રેલીમાં સમગ્ર બનાસકાંઠાના કોંગ્રેસના સમર્થકોમાં ખુશી છવાઈ હતી. Bureau chief Rakesh Jhala, Gujarat Crime News, Banaskantha.
हम तुम्हारे साथ हैं।
ગરમી હે, ગરમી બેન ની થોડા બેવાને દે હમો. ગરમી, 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 ગરમી બેન ની થોડા હમજ.